રાપર નગરપાલિકા દ્વારા નિવૃત્ત કર્મચારીઓને લાભની રકમ અર્પણ કરવામાં આવી. રાપર નગરપાલિકા કચેરી ખાતે છેલ્લા પાંચેક વર્ષથી નિવૃત્ત થયેલ બાર જેટલા કર્મચારીઓની ગ્રેજ્યુએટી, રજા, પગાર, ઉચ્ચતર પગાર ધોરણ તથા એરિયર્સની રકમના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ અંગે ચીફ ઓફિસર રવાજી અને હિસાબનીશ મહેશ સુથાર, નગરપાલિકા કર્મચારી મંડળ પ્રમુખ હકુમતસિંહ સોઢાએ જણાવ્યું કે છેલ્લા ઘણા લાંબા સમય પહેલા નિવૃત્ત થયેલા કાયમી કર્મચારીઓના નિવૃત્તિ પછીના લાભોની રકમ બાકી હતી, જે અંગે ગાંધીનગર અને રાજકોટ ખાતે પ્રાદેશિક મ્યુનિસિપલ કચેરી તથા મ્યુનિસિપલ સચિવ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રાપર નગરપાલિકા પાસે પૂરતા પ્રમાણમાં ભંડોળ ન હોય કર્મચારીઓના લાભો નિવૃત્ત થયા બાદ પણ અટક્યા હતા, જે અંગે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. જેમાં ધારાસભ્ય દ્વારા ગાંધીનગર સ્થિત સચિવ અને મંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવતા બાર કર્મચારીઓના એકાણું લાખ છ્યાસી હજાર રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી, જે અંગે દરેક નિવૃત્ત થયેલ કર્મચારીઓ અને કર્મચારીઓના વારસદારને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. જે નગરપાલિકા પ્રમુખ ચાંદ ભિંડે, ઉપપ્રમુખ બબીબેન સોલંકી, ચીફ ઓફિસર રવાજી જાડેજા, હિસાબનીશ મહેશ સુથાર, નગરપાલિકા કર્મચારી મંડળ પ્રમુખ હકુમતસિંહ સોઢા, ભીખુભા સોઢા, માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, નિલેશ માલી, ઉમેશ સોની, વિનુભાઈ થાનકી, લાલજી કારોત્રા, મધુભા વાઘેલા, ભગવાનદાન ગઢવી, રમેશભાઈ ચાવડા, રામજી મુછડિયા સહિતને હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં એન્જિનિયર પ્રવીણભાઈ કાકરા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, હેતુભા રાઠોડ, પ્રિયન ગોસ્વામી, નિલેશ પંડિત, બાબુભાઈ કોલી, સંજયસિંહ વાઘેલા, ચંદ્રસિંહ જાડેજા, શીતલબેન જામ, દેવાભાઈ ઘરચર, રાહુલ વાળંદ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષ નેતા મહાવીરસિંહ જાડેજાએ કર્યું હતું. આભાર વિધિ ચીફ ઓફિસર રવાજી જાડેજાએ કરી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.